ગરમ જ ના શું કરતું?
એટલે શું કરો હજી સુધી?
ભાઈ તમે તો આવતા રહ્યા.
તમે હજી હવે પાણી મેલો છો?
તો પોણી હવે થાય છે, જીપડું ના જીપી
હા મોટા ભાઈ.
એટલે એટલે ચેટલો હરખ હોય તમે હજી હવે પાણી મેલો છો?
એ બહાર આયલા.
આટલી ઘડા તૈયાર થઈ ગયા હોય.
પણ વાત હાસી, પણ આ બસમાં નાયો પર હું જ મેલ્યું તું પોણી.
એટલે હા, તો હવે નાવું નહીં, રહેવા દો હવે.
એટલે પણ હકમ ચાલ છે
ચાલશે ચાલશે તો હવે.
પણ મોટા ભાઈ હોત ના તો આખો દાડો ના ના તમે
ભલે, આ તો હકમ જાવું કોઈ જેવા તેમ ચો જાવું છે.
અને ગાડી વાળાને ફોન કર્યો કે નહીં?
ફોન તો કર્યો છે, એ આવે છે નાકામાં ડાયરેક્ટ.
તો ફટાફટ ફેર ફોન કરો તો આવી જાય.
લ્યો ફીરથી ફોન લાવજે ને, ફોન લાય. હલો, ઓ ઓય નાકામ આવો ને નાકામ, એ ખટકથી આવજો હો. એ સારું લ્યો હડજો, નાકામ હડો તો ચાલશે.
આ જોડા પહેરી લ્યો હેડો.
જોડો તો પહેરું લે.
આટલી ઘડા તો એકડા ઠાઠ થઈ ગયા હોય.
એટલે પણ શું કરે, જેટલા સારું કોમ છે હવે ઢોરાનું કરે.
આ જીંદુ તો ટાઢા છે એક નંબર ના.
તો પછી આટલી ઘડા થઈ ગયા હોય વહેલા.
આ તો કે ટાટા
હેડો તાતી લેવાના.
લ્યો હેડો હવે.
નાયા પર અમારા ઉના પોણી એમ. જીંતુભા હવે હેડ જ છે, પણ હગા આમ ચેવા છે એ કહેજો મને.
હા, હગા તો તમે આખી જિંદગી યાદ કરશો એવા છે હગા.
એવું છે?
ઉવે.
બસ બસ તાણ જો પાછી ચોય વસમાં કોઈ લપસણ છે તો તમારી દશા બગડી જાય, પણ અમે તમારે ભરવા હેડ્યા છે
ના ના, તમે યાદ છો આમાં હું નહીં બેઠો તો પછી અમે ઉભા રહો, પેલા ભરતજીને ફોન કરવું પડે કે અમે હેડે છે ઘેરથી.
તો બરાબર છે. એ વાત હાચી. ઓવે મરવાઈ નહીં કરવો પડે ને ફોન અહીંયા કરો પડો તાણ હાડો.
તો પછી
જીંતુબા. હા બોલો જીંતુબા.
શું કરો છો ભરતજી?
આ ઘેર ભેંસને સાર પૂરો કરે છે
તો અમે ઘેરથી નીકળી ગયા છે, આપણે આવવા જઈએ.
અત્યારે, અને કાલે આવવાના હતા ને?
ઉવે, આજે જ પછી અત્યારથી રાખ્યું છે.
એવું છે એમ?
ઉવે,
હારું હેડો.
લેડો કે આવે છે એમ કહેજો.
હારું હો. એ લ્યો હાડો તા.
લે બેસી જાઓ મરે હેડો. કહેતા કહેતા યાર આજો ડ્રાઈવરે બોલો.
તો પછી આજ તો ચલો હરખે ના હમા તમે ઢીલા ઢીલા ફરો છો.
એટલે શું કરે, પણ અમારે તો કોમાટા ઊંસા જ ના આવતા ને. ફૂલ તો હાર્યું
બોલો જીંદુબા. કોમ તો આખી જિંદગી રહેવાનું.
બેસી જા મહેશ, પડે હેઠો આવ રડો બસમાં. હાય આ તો હગમ જા.
હેડ વાજે ડ્રાઈવર.
હા
અભે ઓય
હા હું
ઘેર રહેજે, જો રમવા ના જતો અજન ફેશન પાઈ દેજો.
હારું હારું, તમે જોજો.
હું જાઉં ભૂપતલાલ ઘેર, મહેમાન આવે છે.
હારું હા.
ના ભત્રીજા, આ ભત્રીજા
શું છે કાકા, ચમ ભોગા પાડો અત્યારે?
ઓભળ, આ બધું ભંગાર ભરાઈ દે.
આ ચો ભંગાર છે?
ભંગાર જ છે કે આ બધું બધું વેચી મારજે.
લે કાકા, ગાદલો નખાવાના ખાલી.
લે ગાદલા કોઈ ના.
એ ભૂપતજી, તમે તો તમે તો કટલું કેવું રાખો
એ આવો ભરતજી. આ લે ભાઈ, આ ગાવડાનો ત્રાસ છે એટલે આડું રાખે છે.
અને આવું કરો બધું.
આ કીધું ભંગાર બધું ભરાઈ દે કે
હવે અત્યારે નહીં ભરાવો. અને મારે પેલા ફોન આવ્યો છે વેવાઈનો, હવે તો આવે અત્યારે જોવા.
કાનું? હા, એટલે કાલ કહેતા હતા ને
કાલ કહેતા ભાઈ આ તો હગું જોવા આવે, અચાનક જ આવી.
સાચી બાપા હરખાઈ લીધો.
હા, એમનેમ ટ્રેક્ટર ના પાડો ને.
ઓવે ટ્રેક્ટર લેવાનું ઓભળ, મહેમાન આવે છે, ઓભળ્યું ને તો તૈયાર થઈ જાય છે પાછો.
વાપડ્યું તો હું તો તૈયાર જ છું ને.
હવે આવું ના ચાલે, આ કોલર ને બોલર તૂટી ગયેલા છે.
હવે વાપરો, તમે વાતાનો વળો ના કરશો. હું જઉં આગેલી લેવા, બરોબર? એટલે તમે ફટાફટ તૈયારીઓ કરી દો.
હા તમે તાર જો, અમે હાલત તૈયાર કરી દે.
હા
એ આ પાછું મેલ લે, પકડ.
લે કાકા, હું કહું છું, મહેમાન તો આવે છે, મારા કાચી ઘેરે નહીં રોટલા.
હા હું કે એ તો કોલ કરશે. ઓકે, મહેમાન ને આવવા દે તું.
હું કહું કે આ ભરત કાકા ઘેર રોટલા તો એવું કોક કરો કે.
હા, એ તો અમે રોટલા મોરવેન ઘેર હોય, આપણા ઘેર ના હોય. આ તો તને જોઈને હેડી નીકળશી.
હા તો બરોબર, નકા આબરૂ જાય પછી.
તાણ ના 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 જવા દે, હું નહીં બેઠો. વાપર્યો ભત્રીજા, મારી વાત સાંભળ.
હા
સરપંચને કહેતો આવ્યો
ઓવે.
તો હવે એક કામ કર, તું તૈયાર થઈ જતા.
લે કાકા, તૈયાર તો શું
હવે આ તૈયાર ના કેવો, ટણાટણ તૈયાર થા ને આ ચેન બેન અસલ બહાર દેખાતી રાખજે. જા
કરાઈ આલી છે ઓરિજિનલ.
તું જા ને, ઓરિજિનલ જ લાગે છે. તું ઉપર છે, તૈયાર થઈ જા અસલ હો. હું ગોદડો પાથરું.
આવો ચિંતુભા, આવો આવો, એ આવો આવો.
હા ભરતજી, આવો, રામ રામ.
બે તો હળો ઘેર હવે.
લેહડો ના કરે આવતા રહો. મહેમાન હેડો જો.
અલે આ શું પહેર્યું છે આવું?
ચમ કાકા? એટલે
લે આ ઘંટા ડોહા જેવું લાગે. કાટ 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 કાટ. ભત્રીજા, ખરેખર તું મારું નોમ નેતું કરવા બેઠો છે.
કાકા, લુગડા જ નહીં ઉંદેડો, નવું નવું શર્ટ ખાઈ ગયો, એવું કરવાનું?
એ નવું ના કર, લાજે પોતા માર લે.
હા પહેરું ભાઈ હવે. આ તો
અલ્યા આ મેલ ના પૈડા પેલા હાઈટ વરના ડોહા પહેરીને ફરતા હોય ને એવું પહેરે કોઈ ખારું કે નવા આટલા આટલા લાવે છે કે ચો મેલા છે?
આરી પહેલે આ અસલ લાગશે.
અડધી પોય વાળું.
આ અડધી બરોબર છે, તાકાત દેખાય કે છે શરીરો. હા
બરોબર ને?
બરોબર બરોબર અસલ. હા હવે લાગે છે હીરો જેવો. પેલી ચેન બહાર કાઢી દેજે. હા
લે આ તારી, આ બધા કોણ છે? ઓહો, હંગત ભરતજી છે. આ મને લાગે નક્કી પેલા કાળ મુઠાણીએ જાતા લાગ્યું મને.
હેલો ડ્રાઈવર, તમે ચમ એવું છે એમ?
ના, હું ગેસ પુરાઈને આવું. ગેસ ઓછો આવ.
હાર હળો જવા દો.
ભરતજી, મહેમાનજી
ઓકે
આવો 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 આવો.
આવો આવો, રમ રમ.
લે હાડો ચા પીવા.
ના ના મોડું થાય અમારે.
અરે ભરતજી, બે મિનિટ થાય ચા પીતે.
અરે હરીભાઈ એવું હશે તો હું વળતે લેતા આવ્યો મહેમાનને.
અરે ભરતજી, હવે રસ્તા મારું ઘર છે ને હું ચા પાણી કર્યા કરીને જવા દઉં તો મારો અવતાર લાજે વાત કરો હતી. આ આપણે તો કાયમ ભેળા હોય ને મહેમાન કોક દાડો આવી.
એક ખરેખર મહેમાન તો આવા જ હો, ભગવાનનો માણસ છે, ભગવાનનો. જવું પડશે ચા પીવા.
હેડો
હા
ભરતજી જાતા હોય ચા ચા પાણી કરવા, કેટલો પ્રેમ ભાવ છે હોય એનો.
એવું એમ?
હા તો જતા વાડ
હેજો.
તાણી આટલા આટલા વખોણ કરે છે આપણે, એટલે હરુપાના લઈ જશે ચમ ના છે?
હાર હળો
અને ભૈયા ચા પીધે ચા મહિનો થવાનો છે, પાંચ મિનિટ થાય.
વાત આજે ગામમાં આવો એક માણસ હોય હો.
હેડો
લેવડો.
આ મહેમાન બેહો.
બેહો
કંટાળા બાજુ આવતા.
હા આયા આયા. અલા જિંતુભા, હગા તો હોના ના છે હો.
હા વાત સાચી છે, કેટલો પ્રેમ ભાવ છે.
વાત આજે ગોમના સોરે વૈડા ને પછી આવકાર કેટલો છે આપણો તો.
વાત સાચી છે.
વાત હાચી છે હો.
ભાઈ, અમારે તો આખું ગામ જ આવું હોય.
વાત હાચી પણ આ જોજો.
તો આપણે ક્યાં જેવા જેવા પડે છે પણ
ના વાત હાચી, તમે હગો ભાઈ હારા ગોતો છો.
તો પછી
લે તારી હરીબાના ઘેર મહેમાન? એટલે પણ મહેમાન મને લાગે છે કે હગા બદલે જ આયા. પણ આ વાત તો મેં ભૂપતજીને કરી હતી ને ભૂપતજીને તરત હેડાડ્યા હતા. પણ મને લાગે છે ભૂપતજીને ભૂલવે ના હરીબા કઈ પહોંચી ગયા અને બાવન પત્તા ફેદે જોકર ખેંચી લાયા. કશો વાંધો નહીં, એ થાય તો સારું છે ને ઓય થાય તો સારું છે. હેડો આપણે બે હાથમાં લાડવા.
તો મોટા ભાઈ ઘર અને વર સારી રીતે પાછું હતું એટલે પાછું આ નહીં એક દાડાનું હગું સો વરનું હગું કરવાનું છે આપણે.
અલ્યા અલ્યા બધી ખબર છે, તું મને નથી શીખડાય. હગા માઈ લપ લપ આવવાનો હાવ રડો.
લપ લપ ભે થવું પડે, તમને ખબર ના પડે.
આ જો પેલા જૈન ચકડા સંગ કરે જ જુઓ.
જેપી થોડાક માપમાં રહે, આપણે ઘેર નહીં, આપણે હગામાં આવ્યા છે આજ તો.
હા
હારો હેડો ચિંતુભા.
તું સોનું મોનું બેહી રે રડો.
ઓય આજ ઓછું બોલવાનું તારે.
એ આવરા પરુણો.
ઓય
આવો રમલો.
આવો બાપુજી બેહો.
હવે કેમ છો હેરથા?
ઓ હેરથા હેરથા
બસ તાન
લે મહેમાન,
ગેસ લાગે છે હો ઘરમાં.
હવે કેટલા ખટકું છે
બસ બસ
ત્રણ બાટલા છે.
એમ?
હોવે,
હવે
સુખી કરના છે ને
બસ બસ લાગે છે એવું.
ગોમમાં ધાબા વાળું ઘર અમારે.
તાબા વાળું.
હોવે,
બસ બસ બસ.
લ્યો.
એટલે જિંતુભા આપણે તો લેપીને મરી જશે લ્યા.
એ વાત ખરી હો.
ઓ તો તાબા વાળા છે.
વાભળ્યું મહેમાન, ક્ષેત્રમાં કીધું હરીબાને તમારા હાથ મવડા ઉભા છે અને મવડા વાળવા મજૂર કરે છે.
હા બોલો બોલો. જિંતુભા દારૂ કાઢે છે શું?
ના ના,
દારૂ નહીં, એટલેથી તમે સમજી દો કે મવડા એટલે ઘેર માળવો. આ તમને ઠેઠ છેલ્લી વાતે સમજાયા.
એ તો પણ દેખાય, વાત આવે દેખાય છે ને, પણ
હા
દેખાય છે તો.
શેટા રહીને દેખાય છે ને.
વાપર્યો, ચા પી લ્યો પેલા, પછી વાતો કરીએ.
ના ના, આપણે તો ચા તો વર્ષો પીવાના જ છે. આ તો ભાઈ આ તો મહેમાન ગતિ ચોથી.
વાત તમારી કેવી હાવ હાસી છે હો.
અને હરીબાના તો જુઓ, આ ઈટો બીજું મકાન તાત્કાલિક લેવાનું છે.
તાબુ છે તો બીજું?
બીજું શોખીન છે ઘરના તો.
શું વાત છે, પાલટી ખમતી લાગે છે.
વાપર્યું બાપુજી, પેલા તમે આ ચા પી લો ને પછી આપણે વાત કરો શાંતિથી.
ના ના, ચા તો પીધે તો રાખે રાખે. મને તો ખરેખર અરખ જ નહીં હમા તો આ ચા નહીં ઉતરે. પણ મારું તો એવું કહેવું છે કરુણું કે હરીબાનું ઘર એટલે વન નંબર આવે અમારા આખા ગામમાં.
હા
અને હું તો કહું છું કે આવું છોકરું ભણતું હોય ને આવું છોકરું રૂપાળું હોય ને તો બ્રાહ્મણને પૂછવા ના જવાય.
વાત હાચી. ભણાવે જ ખરી જ નહીં અત્યારે તો છોકરો ભણાયા વગર તો કશું જ નહીં.
હા હા,
ભણવું તો પડે ને અત્યારે.
વાત સાચી.
હા
એ મફુજી, ભાઈ તમને વાત કેવી મારે. અલ્યા તમે હરીભાન ઘેર ચમ વખોણ કરો છો?
ચમ
આર્યા મહેમાન તો ભૂપતજીને ઘેર આયા છે.
અત્યારે હોય ચમ બેઠા છે?
આ વાયને નાકામથી વાળી લીધા ચા પીવા.
એવું છે?
ઉવે
ઓહો, આ તો ખોટા વખોણ કરાયા. હરીબાના ક્ષેત્રમાં હાથ આકડિયા નહીં ઉભા, મેં હાથ મવડા કીધા.
હા તા હું એમ કહું કે તમે તો વખોણ ઉપર વખોણ કરી જ જતા હતા.
કશો વાંધો નહીં, આપણી પલટીનો છે. હેલો હડો. વાભળે પરુણો કીધું મારે વળી શું ક્ષેત્ર મને લાગે પાડું છૂટી ગયું છે, બાંધવા જવું પડશે.
હા બોલો.
બેઠા વાત તો ઘડીક
બેઠા તો પણ આ તો રોઢું હડેલું હતું, આ જો છૂટી જાય તો ઉપાય થાય એવી છે.
વાતો જબર કરતા હતા, અમારો ટાઈમ જાતો તો
ઉવે ઉવે. ના ના, પણ અહીંયા શું ચાલે એવું નહીં એટલે.
પણ માણસો હારા લાગ્યા હો.
અરે માણસો તો રેડી.
વાત હાચી છે.
ભૂપતજી
હા આવો મફુજી,
કેમ ગોદડા પાથર્યા છે?
આ મહેમાન આવે છે, મહેમાન આવે છે.
હા, મહેમાન આવે નહીં, આ ગોદડા પાથર્યા ને પેલા હરીબાના ઘેર મહેમાન વળી ગયા છે, આ પાથરેલા ગોદડા પડ્યા રહે ને ઉપર પોદડા જ પડશે.
ના આવો મફુજી.
તાણી આ તો હું પાડાનું મોહલું કરીને ઓમ થઈને ઓમ આવ્યો છું.
ઓ તારે અને હરિયે મહેમાન ઓટાડી દીધા છે.
ઓવે
મફુજી હલકારમાં હરિયાન નહીં છોડવું હો.
વાપડો હીરું કશું ના કરતા, જાવડે ફોહ લઈને લાવો રા,
ચમ મેં એમને તો બોલે લાવવું પડે, છોડ્યો તો નહીં હું.
કશું કરવું નહીં હાલ.
ના મને જવા દે હવે, એક દો ને ઘેર જવા દે.
ઉપડો ઉપડો જલ્દી.
ઓબડી મહેમાન, એક દાડો અમારા ઘેર પરુણા કઈ કરવા આવો તમે.
હા, અરે નક્કી નક્કી. લો એક કામ કરજો, નંબર આલો તમારો.
આ લ્યો તાર નંબર આ લ્યો.
આવો એટલે ફોન કરજો પછી.
આ માટે જ નંબર લીધો છે.
હા
લ્યો, તમે તો અડધી રાતનો ફોન કરતો લેવા આવશે.
હા,
મહેમાન ચેવા છે લે, પણ
બીજું કેવું ચાલે કહો?
જોરદાર ચાલે છે હો.
એટલે હેડો હવે આપણે હેડ્યા હોત તો સારું હતું. હવે
તો
લ્યો હેડો તાન.
લા ભાઈ પેલા વાઈટ જોઈને બેઠા છે.
અરે હજી તો રોટલા ખાવાના મારા ઈએ.
આ આયા.
એ પધારો.
આવો આવો, રમ રમ.
આવો આવો આવો. લા ભરતજી ભલા આદમી, હું તો વાટ જોઈને બેહી રહ્યો. કઈ ના તમે તો લેવા નીકળ્યા મહેમાનને.
અરે પણ આ હરીબા હેડવા જ ના જીધા હોય છે અમન.
હવે હરીફા તો કી પણ પેલા મારા ઘેર આવતા હતા એ ડાયરેક્ટ લઈને આવતા, હવે આવો તીએ નહીં એ.
અરે મારા ઘેરથી હું કોઈ ચા પાણી કર્યા વગર નહીં જવા દેતો.
એટલે અમે ઓળખાશે તમને, ગામમાં જ રહેશે કે
હા, તમને ખબર તો છે. અને હવે રોટલા ખાધા વગર નહીં જવા દઉં. શું કેવું?
ના? પેણે મારા ઘેર બધું તૈયાર છે ને, એ બરોબર છે.
અરે આ તૈયાર હાલ પાંચ મિનિટમાં.
તમે તાર આવશી પછી પછી ઘણો સમય એને આવવાનું જ છે હોય.
ભાઈ વાપરો વાપરો વાપરો, રોટલા તો મારા ઘેર ખાય મેં મને. હળો.
લે હાડો.
લેવડો તો હવે હાટો.
લ્યો હેડો તાન. જે પીડા એટલે ચેટલા ઠકન રોટલા ખાવા હોય તો નકર રોટલા ની વાતો થઈ છે.
હા મોટા ભાઈ, ભાઈ આખો દાડો કાઢવાનો છે, ગમે ખાઈ લેવાનું.
આવજો હો મહેમાન.
આવશે પણ તમે એક દાડો આવો કોઈ મિત્ર કરવા.
અરે હું તો આવ્યો ફાઇનલ, અને એની મોજ મારો ફોન આવશે.
હા નક્કી નક્કી હો.
હો હા, આવજો.
એ હારું, એ આવજો આવજો.
એ હેડજો મહેમાન.
એ આયો આયો આયો.
એટલે આવી છે મહેમાન, તું જતો રહો અહીંથી.
હા મફુજી,
ઓ આવો સરપંચ.
કેમ એકલા બેસી રહ્યા છો? એમને તો જ્યાં બધા
મહેમાન તો આવે છે, ભૂપતજી લેવા ગયા છે.
એવું એમ?
ઓવે
હવે શું ચાલે છો કહો?
બસ શાંતિ.
મને તો હરિયા મરિયા બધું છે.
અડિયો તો હોય કે સીઝન ચાલુ થઈ ગઈ છે એટલે.
અને આ ભૂપતજી અમને તો કીધું હરિયા મરિયા હરિયા મરિયા કરી રહ્યા છે.
ભૂપતજી તો
એ સરપંચ આવો આવો.
વાહ જો
સરપંચ આવો.
એ આવો પરુણો.
મહેમાન તમે તો પાડું બોધવા નતા ગયા?
હોય તો ક્ષેત્રમાં ગયો હતો પાડું બાંધવા, તો આજ મારો વર્ષે છૂટી ગયો ને આખો તમાકુનો ઢગલો ફેંટી નાખ્યો.
હા,
આવો રમ રમ.
બોજીને આયા ને?
બોધીને આવ્યો ને ભૂપતજી ચા પાણી કરવા બોલાવ્યો મને.
બેહો હમણાં બેહો મહેમાન.
ઓવે
એ આવો પરુણો.
અલા મહેમાન, તમે તો પેણા હતા નહીં?
એ હતા પણ હોય અમારી જોડીમાં છેતર છે.
એવું છે એમ?
આ તો અમે પાડોશી છે
રૂવાર્યું પાછળ.
આજે ઘરછેડી આવી રાખો છો? આવો તુચ્ચી બેઠા એવી.
એટલે આમાં શું છે હગા ખબર છે?
હા
મારે હોય ભગવાને આલ્યું ઘણું છે. આ હોય કોઈ સોર બોર અચાનક લઈને દોડે ને તો આટલાથી બહાર અમે મૂન માર ભત્રીજો જવા નહીં દેતા કોઈ પાળવા.
એવું છે? એ વાત સાચી હો.
હા તમે બેહો, હું પાણી પાણી લાવું.
એ હારું. જે પીડા ઓને તો ઘણું છે લે.
હા મોટા ભાઈ, કો પાર વાણું છે.
વાત સાચી છે હો. સુખી છે.
એ ભત્રીજા, એ ભત્રીજા, વાય ભાઈ, મહેમાન આવી ગયા છે. હવે હું બોલાવું ને તાણી જ તાર બહાર આવવાનું અને બહાર આવી અને શરમાવાનું.
લે કાકા, તમે મને કોઈને આમ હમે શરમ રાખવાનું કીધું હ?
એમ વાત નહીં, આ તારી વાત આવી. હવે પરણવાનું છે કે નહીં તો શરમ રાખજે અને જે બોલાવું ને એ જ બોલવાનું, નકે બોલતો નહીં. કેવી રીતે શરમાવાનું? હા, એવી રીતના ઊભું થઈ રહેવાનું. અમે આમ કરીને
અને મહેમાન બોલાવશી તો?
મહેમાન બોલાવે ને તો ત્રણ ચાર વખત બોલાવે તો ભાઈ હું કહું ઇશારો કરો એટલે બોલજે. હો, શું કીધું?
હા, તો હું ચા લઈને આવું.
હાથવી લેજે. હાલ ઉભો રહે, મેં તને ના કીધું હું આદુ એટલે આય.
લ્યો હગા.
હા, પાણી લાવો.
વાબડી પરણું.
હા બોલો બોલો.
વાય તો કીધું તમારે કોઈ જાતની ચિંતા કર્યા જેવી નહીં.
એ વાત આ વાત દેખાય છે.
કેમ કે વાયને તો સોફેરે ઓબા જ વાયા છે.
ચમ ઓબા?
ક્ષેત્રમાં હાથ ઓબા ઉભા છે એમ કહું છું.
ઓવે, તમારે બધું હાથ હાથ ઘણું આવી છે પેણા હાથ મવડાન હાથ ઓબાન. હવે હું તમને શું કહું છું મેમનો, હવે કોક ઉઘાડ પાડો. અમારા વેવાઈ ચિયા ઓબા વાળા મવડા વાળા?
ઓબા વાળા.
અરે ગંડાળ, આ બેઠા નીરા.
હા
આ મોરવાઈ કઈ કહેતા નહીં. અમે તો સોબર સોબર ચાંદનું ગોળ ગોળ કૂટો હતા તમે.
અરે ભૂપતસિંહ.
એવું છે?
ઉવે.
ના છે સારું હો,
ઓબા હાલ ફૂલ મોરમો છે ને મવડો જરી ગયો એટલે ઓબા વાળા.
એ વાત આવી છે. હાસુ હાસુ હો.
હવે ભૂપતસિંહ બાર હતા તાર પેલા.
આજ માર ભત્રીજા ને.
ઉવે.
ઓય છોકરું જોઈ લ્યો.
એ ભત્રીજા
ઉવે.
ના જોઈ લે જીપીડા.
હા મોટા ભાઈ,
એટલે ઓબાસી કેરીઓ આપણે આવશી બારે મહિને.
આપણા ઘેર આવશે કે
હા તો આવશી જ ને. લે એટલું સારું છે. ઓબાસી
આવે છે ને તું ચા લઈને જ આવે.
હા હા,
જોઈ નાખો ને મુરચ્ચો.
હવે તમે જોઈ લો, હું તો ઓળખું જ છું પાછો.
હો એવું છે?
ઉવે.
લ્યો હારો હારો. બસ બસ.
સરપંચ ને હાલો કે
છોકરું હરકમાં છે એટલે લાગી લે, થોડો લાય.
ના ના શરમાળ છે.
એટલે જેપીડા
હા મોટા ભાઈ,
છે તો હારો મુરચ્ચો,
જોવું પડે એવું નહીં,
પણ તોય તું હકરી જોઈએ. આ તો તને તને ખબર છે ને.
પણ ચાલી રહેવા દો.
કંડાળ જોઈ લે આગરી.
અલ્યા આ શું કરે તું લ્યા?
ભૈયા જોવું પડે, આપણે જિંદગીનો સવાલ છે આ તો.
અલ્યા વાત આ તો પણ નથી આવ્યું જાધન. તું હમણાં આવ્યો એક ઓળા સોફેર ફરીને જોઈ આવવાનો. ગાડી લેવા આવ્યો એમ સોફેર ફરીને જોવા માંડ્યા.
ભૈયા જોયેલું સારું પછી આ તો.
તમે તારે કોઈ એટલે કોઈ તો ધંધા પાણીમાં સારું છે. શું કેવું ચિંતુભા?
જો મારી વાત સાંભળો, તમારે કોઈ જોવાની ચિંતા નથી, બરાબર?
હા
કોઈને એની જિંદગીમાં ઘણી પ્રગતિ કરી છે, બરાબર? અને લોકોને કરાવી છે. હું આ ગામનો સરપંચ છું, બરાબર? આ વખત છેક આટલા સુધી રોડ લાવવાનો છે,
ના સર, આટલા સુધી
આટલા સુધી છે અને ઘેર છે પેલી ભેટે આડી જાય છે,
તો તો સારું જ કહેવાય ને.
વાપર્યું સરપંચ, ઓય હગાઈ ચાલે છે, ઓય જભા નહીં ભરાણી, તમે પ્રચાર ચાલુ કરી દીધો છે.
બરાબર? યાર અમે તો પ્રચાર કર્યો, આ યાર વિકાસ તો કહેવો પડે કે નહીં ગામનો?
વિકાસ તો બરોબર છે, એ તો ગામમાં આયા એને જોઈ લીધો વિકાસ.
હે એવું એમ
ઓય ઓઠે રોડે ઉતર્યા હતા, હેડીને આયા છે, એટલે તમારે વિકાસ બધો દોરાઈ લીધો.
યાર
હવે મેમનો હું તમને શું કહું છું, મોટી એડા હમણાં લાવો કે અમે પૂછવું તો અમારે ચમ ચમ પૂછવું?
હા પૂછો પૂછો, પૂછવાના શું પૈસા થાય છે?
આ બાજુ આવો, આ બાજુ.
આ ભાઈ હમણાં
અહીંયા અહીંયા મોસમ ના બે હાય
ના ના ચાલે તો. અને ચીવ ભણો છો?
ચાલે કહો તો ના આવે. પૂછો પૂછો, ચી ભણો છો?
શું ભણો છો ને તરત શું કામ કરો છો?
જીંતુબા ઓય આવો લે,
બોલો.
જીપડા ઓય. એ હું તમને શું કહું છું, એટલે બોલાવો ના કે તોતડો બોતડો નહીં.
હા કો. ના ના રેડી છે, પણ તે શરમ આવે એવું લાગે મને.
વાત હાસી પણ તોય બોલાવો, અમારા પર ઘેર જઈને શું કેવું, કદાચ તોતડો નીકળે તો.
ના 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 બોલાવો બોલાવો.
એ વાત હાસી, બોલાવો કોક કરી.
હોય કીધું તરત શું કામ કરો છો? તરત
લા ભૂપતજી બોલવાનું કોકી,
એટલે
ભત્રીજા
ચેમ ભણો છો તરત?
નોકરી કરું.
હા બોલ્યા ને,
ના ના નોકરી કરે છે તો તો સારું જ કહેવાય ને.
નો આ નોકરી કરે છે
અત્યારે તો નોકરી તો કિસ્મત વાળાને જ હોય.
આપણે હગું કરાવી જોઈએ, કોઈ કમી નહીં હોય પાછી.
ના ના વાત હાસી, નોકરી કરતા હોય બસ બસ.
ઉવે
જિંદગી યાદ કરશો.
ઉવે કે ના હગું કરાવી દે એમ.
વાત હાસી.
હા
ના ના એ તો વાત હાસી છે ને.
તાણી.
હવે જિંતુબા હું તમને શું કહું છું, ભરતજીને બે જણા હમણાં આવો મોરવૈયો.
શું કહો છો કહો?
એ હમણાં હાવ સુનમુન શું બેહી રહ્યા તમે?
ના ના જે કેવું કહો દિલ ખોલી.
હા, ને તમે વાતો કરી તો એટલે અમે વચ્ચે શું કહો બોલો ભાઈ.
હા વાત હાસી છે, બધું છે સારું હો, મોટી આઈડિયું સારું છે, ગમ્યું છે ને?
હમ ગમ્યું? ઓ તો તો સૌથી સારું. હું કેવું,
હા હા
તો શું કરવાનું અમારે રીત રિવાજો બધી?
હવે વ્યવહાર કરી દો તમે.
એટલે વાત પાકી.
હા
તો હડો તા મોટી આડાને લાવવાનો પાછો.
હા હાલો,
આ બાદ આવો રા.
આપણે બેસી જો, એને જે વ્યવહાર કરવો એ કરો તમે.
ના એ તો બરાબર છે, લઈ લે પૈસા કાઢ દે. એ જો મેમનો આ ઘંટિયા વસે પદ ના કહેતા કેમ આમ છે ને તેમ છે હો.
જોજો બધા હો ભાઈ.
ઉવે
હા
હાથ ધરો.
રૂપિયો આલ્યો,
ના ના બરાબર બરોબર.
બરાબર છે ને?
વ્યવહાર છે ભાઈ.
આજથી ભાઈ બધું પાકું છે અને અમને ગમ્યું છે બધું, બરાબર?
એ આવાર
આપણે વેવાઈ પાકા.
હા તો પાકા જ નહીં.
તમે એ પાકા બરાબર.
હા
બે હો બે દો આપણે.
હવે બેહો. એટલે કાકા, હા, આ તો પેલા ભિખારી ઘોડ હાથમાં રૂપિયો આલે. અરે ટ્રેક્ટર શું આલશી? એટલે તને ખબર નહીં પડતી, તું સોનો મોનો બંધ રેખ, મેં તને બંધ રાખ્યો. આ રૂપિયાથી તો આપણો વ્યવહાર બંધ થણો, આ સંબંધ થઈ ગયો. આવો વ્યવહાર ના હોય કાકા, હજાર હજાર રૂપિયા આલતા હોય છે. એટલે હજારે આલીને આ રૂપિયો હારો રૂપિયા.
ભૂપતસિંહ ભત્રીજા કે થોડું ઓછું બોલો, આપણે પાછું ટ્રેક્ટર લાવવાનું છે.
હા ઓવે,
ઉવે આ કંટાળે ને જમજમ નહીં પાછા
અને અમારા જીતુભાઈ વાત થઈ ગયેલી છે, ટ્રેક્ટર આપવાનું છે આપણે.
લાડી અંગે ટ્રેક્ટર હાલવાનું છે.
તાણ તાણ સોનો મોનો બે.
ઉવે
અરે જેપીડા, તું ચેમ હાવ સુનમુન બેઠો છે?
હા મોટા ભાઈ.
તને નથી ગમ્યું શું?
ભયા જુઓ, મોરે તો હોના કરતા પીળો છે.
હા, અત્યારે છે શું
કશું નહીં ભયા, મોટા કરતા હોય તો આપણે ચરણ બેસી રહેવું પડે.
વાત હાસી છે? આ તો હારું ઘર છે લ્યા. હારાના ઘેર સરપંચ ને બરપંચ આવી
સરપંચ કના ઘેર હોય
તો હારાના ઘેર હોય
આપણે પાક્કું સમજો મોટા ભાઈ. હું રાજી રાજી ને રાજી
ઓય, ના કે પાછો રૂપિયો હજુ પાછો ઘરમાં નહીં ગયો, પાછો લાવરો પાછો.
રાજી ઘરમાં રાજી.
એવું છે ને?
હોય ભયા.
હારે.
આપણે બાબાજી, હવે મહેમાનને લઈ દઉં માર ઘેર.
હા, એટલે ભલા આદમી ઘડીક બે હવા દો કી.
વાત સાચી છે, પણ પેલા રોટલા ઠરે.
આ તો લઈ જો, પણ ખાઈને તરત પાછા હોય મેલી જાય છે બે હવા.
એ ના ના મેમનો, હું તમને શું કહું છું, હવે જો ઘેર આવી છે કોમ અને હવે પાછી બધી તૈયારીઓ કરવી પડે ને,
હા હા, એ વાત સાચી છે.
એટલે અમે રોટલા ખાઈ અને બારોબાર નીકળવાના છે અમારા ઘેર.
તમે તાર તમારા ઘેર તો ગમે, મારા ઘેર રોટલા ખાવા ચાણ આવશે એકો.
હા, કિચાણી આવજો. હવે સોતલો કરવા નહીં આવવાના અમે. અને હું તમને શું કહું છું, તમે ગતું ચિંતા કરશો ન.
હા, એ તો વિશ્વાસ આવી ગયો હવે, તમે બોલ્યા એટલે પટી ગયું. ચિંતુ પાછી કે
કોઈ ચિંતા ના કરવા, હું બેઠો એટલે પૂરું.
હા,
હા
હવે એ તો તમે બોલ્યા એટલે વિશ્વાસ છે.
જો વાપડો, ઈકણ ચિંતુબા હાથવી લે, એકણ હું હાથવી લે.
બસ
ફોનમાં નતું કીધું કે હું બોલે એટલે ફાઈનલ.
હાચું હાચું હાચું.
તો પછી
બોલે એટલે પટી જાય અમારે.
બસ
હેડો તાણ,
અને ભરો રે ભાઈ, જગ ફરશે પણ આ બે ભાઈ કઈ દી નહીં ફરી.
હા, હાચું હાચું.
હા,
એ તો વિશ્વાસ જૂના હાગા છે એમ તો, જો આપણે નવા છે હાવ.
બસ તો એટલું યાદ રાખજો તમે.
હા
લે હેડો તાણ, આપણે રોટલા ખાવા
એ હા, હવે ચોથી નીકળશે બારે બાર
આપણે હોય હવ બારે બાર ઉભા રહો.
વાપડ્યો મહેમાનને તમારી દો, અમારે ઘેર કોમ છે થોડું.
મોસો.
હોય
હાર હાર, કશો વાંધો નહીં. હેડો.
એ બદમ ફદમ ખબરાવજો હો પાછા હમણે.
એ તો હવે હાથવ છે, એને તો બધા ખબર આપે છે.
એ હારું.
સરપંચ હેડો કહું રોટલા ખાવા હેડો.
ઓ તારી મારું બેટું અત્યારેથી તમે તો ભૂલી ભૂલીને ન્યા કરવા માંડ્યા છો લોકો.
અરે સરપંચ એવું નહીં, આ તો કોકનું સારું થતું હોય તો આપણે ભૂલીએ જવરા ભાઈ હરખમો.
હા,
હારાની વાત નથી ઓભળો, હજુ રોડ આટલા સુધી લાવવાનો છે, નહીં લાવું પૈસા ખાઈને બેસી જાય પણ ઘેર.
હવે સરપંચ ભૂલ થઈ ગઈ એને વતીની હું માફી માંગુ છું ભાઈ.
હા
હવે સરપંચ એ રોડ તો કાલ પડીકું વાળીને પાકીટમાં હેઠો મેલો ને.
તાણી પૈસા ખાતી કેટલી વાર.
તાણે
મારી વાત હોભળો સરપંચ, કે જ્યાં સુધી હગાની ગરજ ને બધું હોય ને એટલે બધા નજરમાં આવી, અને હવે રૂપિયો હલાઈ ગયો એટલે
હા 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 ના પણ એની પેલા મેં અમને શું કીધું કે સરપંચ યાર હોય તો પછી એમ કે જેવું તેવું ના હોય ને. અમે યાર જ્યાં જ્યાં કોઈ માણસ નથી સરપંચ છીએ.
એ વાત સાચી તમારી કે, પણ હગા
મફ
ગ્રા એની પેલી ગ્રાન્ટ પાસ થાય ને તો પૈસા ખાઈ જાય બધાય,
ઓભળો સરપંચ, મારી વાત ઓભળો.
રૂપિયાનું કામ નહીં કરું.
આ તો હજી શરૂઆત, ભરતજી ઉભા રહેજો, આ તો શરૂઆત છે.
ભૂલ થઈ ગઈ.
મારા એવા જાણ ભત્રીજાનો ચોડલો રાખો ને તાર હવની પહેલા તમને બેન આટલી ઊંચી ગાદી કરીને બેહાર્યો ભાઈ.
અમે જોઈએ છીએ ને.
એ મફુજી
તાણે
બગી મગાવરાવી છે.
સમજાવો ને,
ના બાકી નથી જોતી.
તાણે
હેડજો લઈ રહેજો તમે એને.
હેડો.
લડો.
કાં યાર કોઈ ભૂસા કોઈ ખાવાની વાત કરો
એવું નથી
ના ના એવું ના હોય.
ના ના એવું
સરપંચ, આ તો વસ્તુ હગા વસ્તુ એવી હોય. મેં ના કીધું કે આ તો પછી આ તો હગું થઈ રહે એટલે તો પછી ઘણા ખરા આળા તરીકે જ ગણાતા હોય.
હા
હે
ઓય હગું થઈ રહે એટલે પેલાને ગરજ મટી જાય.
હવે હવે ખરું ખરું.
લડો.
અને અમારે પછી તૈયાર જ છે રોટલા પાછા કે.
એ આવજો.
ઘેર ખાવા ઘેર ખાઈ આવો.
હા જોયું, આ છોકરો કે ભત્રીજો પૈણાવો હોય ને તો આવી રીતના વાયાના પગ પકડવા પડે,
વાત સાચી કાકા, મોઢું ફરી ગયું હોય ને કેટલું બોલે સરપંચ તો.
ખંભું પડે ભાઈ. હાલ આપણી પથ્થર ને છે વગડી. તાણે અને વાપર્યું બીજી વાત તને ખબર છે?
શું
આ મહેમાન આવતા હતા ને હરિયે મારે આપણે વચ્ચે વાળી લીધા હતા ને ખેર.
ના હોય?
તાણે
ઓ હરિયો,
આ તો મફુજીએ આવીને મને કીધું.
લે કાકા, પણ હરિયાને ઠપકો આલવો પડે. આ તો આવું ને આવું કરો તો પછી પેલું ટ્રેક્ટર.
એ વાત સાચી, ટ્રેક્ટર અને એ તાજા ગામમાં મહેમાન હતા એટલે મારે શું કહેવું એને,
ના ના, મહેમાન તો હવે ભરતજી ઘેર રોટલા ખાઈને જતા રહેવાના છે, પણ તમે હરિયાને જઈને ઠપકો આલો થોડો.
એ આના ઘેર જ મારે જવું છે હવે હાલ જ.
ના કાં તો હગઈ કરવા આવે તાણી આવીને બેસી જાય તો આપણે પછી મહેમાનો એટલે શું કહેવાનું?
વાત સાચી છે, હું જઉં એના અહીંયા તાણ.
તાણી આ તમે જાજો.
હા, મારું sb HINDUSTANI. હા.